હવે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. 52 ગજની ધ્વજા, જગત મંદિરનું શિખર, પ્રભુ દ્વારકાધીશની લાઈવ ઝાંખી દ્વારકા ટુડેથી લાઈવ ઓમ થોબાણી અને પ્રભુ દ્વારકાધીશના જય જયકાર સાથે આ બધા સમક્ષ લાઈવ કાળિયા ઠાકરની ભૂમિ પરથી આપ લાઈવ 52 ગજની ધ્વજા નિહારો છો. અને સૌ સાથે એક સુંદર વાત, દ્વારકાધીશની 52 ગજની ધ્વજાને સાથ આપ બધા મારી સાથે લાઈવ જોડાઈ જશો અને વધુમાં વધુ વિડીયોને શેર કરશો તો પ્રભુ દ્વારકાધીશનું જગત મંદિર અને મારી સાથે ઘણા બધા લોકો હાલ જોડાવા લાગ્યા છે. અને ખાસ સૌ કૃષ્ણ ભક્તોને મારી રિક્વેસ્ટ છે, વધુમાં વધુ વિડીયોને શેર કરશે જેથી વધુ લોકોને પ્રભુ દ્વારકાધીશની 52 ગજની ધ્વજાની ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થાય, સૌ લોકોના હૈયા હરખાય. જ્યારે કૃષ્ણની ભૂમિ અનેરો પ્રતાપ, કરોડો ફેન્સ છે કૃષ્ણના, રાજનીતિની શરૂઆત દ્વારિકાને દ્વાર. અને જ્યારે અહીંયા તો જેટલું શબ્દો નીકળે એટલું ઓછું છે કૃષ્ણની લીલાઓ કંઈ કે કૃષ્ણની એક હરિભક્ત જે દ્વારકાધીશના દરબારમાં આવી પહોંચે છે પોતાની મન્નત લઈને અને જે પૂરી કરવાની સ્ટાઇલ છે દ્વારકાધીશની, માગો 20 અને આપે 120, ઈ આપણો દ્વારકાધીશ. મારી સાથે સૌ કૃષ્ણ ભક્તો હાલ જોડાવા લાગ્યા છે. બાબુભાઈ છે, નિમિષ ચૌહાણ છે, ભરત સંગાણી છે, પુનિતભાઈ તાજપરા છે, બિપિન રાઠોડ છે, અર્જુન એમ ચુડાસમા છે, કિંજલ પટેલ છે. કિંજલબેન આપણી સાથે જોડાયેલા છે અને ખાસ બેનની આજે એનિવર્સરી છે. 52 ગજની ધ્વજા જ્યારે ખુલતી હોય ત્યારે હંમેશા બર્થડે વિશીસ અને એનિવર્સરી વિશ થતા હોય છે. અને ખાસ મનીષભાઈ લિંબાચિયા પણ આપણી સાથે છે, દિલીપભાઈ ધામેલિયા છે, અમિત નંદારિયા છે. સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે છે. અને નિમિષ ચૌહાણની સુંદર વાત એ લખી દે ને તું મારા કર્મના કાગળ, સદા રેજે બધા કામમાં તું આગળ, ખબર મારી લેજે તું દ્વારિકાના ઠાકર. ક્યાં વાત હે. જય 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 દ્વારકાધીશ, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો દ્વારિકા ટુડેથી 52 ગજની ધ્વજા અને એક સુંદર વાત ખાસ આજે મારે વાત કરવાની છે દ્વારકાધીશના સ્વરૂપ ઉપરથી. પ્રભુ દ્વારકાધીશનું જે રાજાધિરાજ સ્વરૂપ, રાજા ધીરાજ દ્વારકાધીશ ઠાકર, જગતનો નાથ, તારણહાર, વિશ્વના રાજા દ્વારકાનાથ, પરમ કૃપાળુ પરમાત્મા, જેની લીલાઓ અપરંપાર, જય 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 દ્વારિકાનાથ. તો ખાસ ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા છે. અમિત નંદારિયા છે, ગોવિંદ ઠાકોર છે, રૂપલ કારેલિયા છે, જેમનો પણ આજ જન્મદિવસ છે. તો જાની પરેશ, મુકેશ કારઠિયા, નિમિષ ચૌહાણ, દેવકરણ સાથિયા, અશોક ઠાકોર, ભરત ઠાકર, જય કનૈયા લાલકી. તો હાલ આપણે દ્વારકાધીશના સ્વરૂપની વાત કરવાની છે. શંખ ચક્ર ગદા પદ્મ ધારી, દ્વારિકાના નાથ કૃષ્ણ મુરારી. એક વાત કરવામાં આવે તો ઠાકોરજીનું સ્વરૂપ, જેની જે વાત પ્રભુ દ્વારકાધીશના, જે આપ બધા ઓનલાઈન પણ દર્શન કરતા હશો, દ્વારકાધીશના દરબારમાં આવીને પણ દર્શન કરતા હશો. પ્રભુ દ્વારકાધીશના સુંદર શૃંગાર, જે દ્વારિકાધીશના પૂજારી દ્વારા સોળે શણગાર પ્રભુ દ્વારકાધીશને સજાવવામાં આવતા હોય છે. ખાસ જે પ્રભુ દ્વારકાધીશનું સ્વરૂપ અને શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ પ્રભુ દ્વારકાધીશના ઘણા બધા અવતાર અને જે કૃષ્ણનો અવતાર કહેવામાં આવે છે કે જે દ્વારિકાધીશનું સ્વરૂપ છે તે ભગવાન વિષ્ણુ નું પણ સ્વરૂપ કહેવામાં આવે છે. શું કામ કે પ્રભુ દ્વારકાધીશના હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ પૂર્ણ સ્વરૂપ. અને ઘણીવાર આપ શૃંગારમાં પણ નિહાળતા હશો કે પ્રભુ દ્વારકાધીશનો જે શૃંગાર કરવામાં આવે છે, ઘણીવાર જ્યારે પૂનમનો દિવસ હોય પૂર્ણ શૃંગાર કાળિયા ઠાકરનો થતો હોય છે, જેમાં રાધાજીનું સ્વરૂપ પણ દ્વારકાધીશની સાથે બિરાજમાન કરવામાં આવે છે અને દુનિયાને એક મેસેજ આપવામાં આવે છે, રાધા અને કૃષ્ણ એક જ છે. સૌની સાથે આ વાત એવું કહેવામાં આવે છે કે જ્યારે આપ શૃંગારના દર્શન કરો, પૂર્ણ શૃંગાર, ખાસ હું આ વાત ઉપર દ્વારકાધીશ જગત મંદિરના પૂજારી નેતાજી પૂજારી, પ્રણવભાઈ પૂજારી, દીપકભાઈ પૂજારી, મયુરભાઈ પૂજારી, મનીષભાઈ પૂજારી એમને યાદ કરીશ. અને જે શૃંગારની વાત હોય, ઘણા બધા પૂજારી છે, હું નામ બોલવા જાઉં પણ ખાસ નેતાજી અને મનીષ મામા એટલે મનીષભાઈ પૂજારી પાસેથી જાણવા મળતું હોય છે એ પ્રમાણે જે પ્રભુ દ્વારકાધીશના પૂર્ણ શૃંગાર, જ્યાં રાધાજીને પણ સાથે બિરાજમાન કરવામાં આવે છે ને આ શૃંગારના દર્શન કરવા એક અનેરો લાવો હોય છે. ઘણા બધા લોકો મારી સાથે જોડાઈ ગયા છે ને મજા આવી હોય વાતથી તો જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. સોને મઢેલ દ્વારિકા, જેને જોતા હૈયું ભૂલે ભાન, કેવા તો કોઈ શબ્દ નથી, જ્યાં રાજ કરે મારો દ્વારિકાનો નાથ.
તો પ્રભુ દ્વારકાધીશનું જગત મંદિરનું શિખર અને 52 ગજની ધ્વજાનો ધ્વજ દંડ જ્યારે કાળિયા ઠાકરની ભૂમિ ઉપરથી લાગી ગયો હોય, સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાયેલા હોય અને દ્વારિકાધીશની ધ્વજા હું હમણાં 3 દિવસથી કન્ટિન્યુ લાઈવ આપ બધા સમક્ષ હોઉં છું. કાલથી પાછા વૃંદાબેન આવી જશે, એટલે આજ બધા મારી સાથે છે. અને જ્યારે હું લોકડાઉનથી લાઈવ આ બધા સાથે જોડાઉં છું અને એક પરિવારનો ભાવ દ્વારકા ટુડેને સાથ ઘણા બધા મિત્રો ફ્રેન્ડ્સ મારી સાથે જોડાયેલા છે અને સૌને રિક્વેસ્ટ છે, જ્યારે 52 ગજની ધ્વજા ખુલતી હોય ત્યારે સૌ લોકોના દિલમાં એક જ નામ, જેમના હૈયે અને હોઠે સૌ લોકોના વસે છે, એવું કાળિયા ઠાકરનું નામ, એટલે કે કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો સૌ કૃષ્ણ ભક્તોનો સંગાત, 52 ગજની ધ્વજા, દ્વારિકાના નાથ કૃષ્ણ મુરારી. અને હંમેશા હું જ્યારથી ધ્વજાજી લાઈવ કરું છું અને દ્વારકા ટુડે પરિવાર એક ગ્રુપ બનાવેલું છે, એમાં સૌ લોકો જોડાય છે અને સૌને જે બર્થડે વિશીસ, એનિવર્સરી વિશીસ આપવામાં આવતા હોય છે. તો 52 ગજની ધ્વજા આજે જ્યારે ખુલી રહી છે અને જ્યારે લોકડાઉનના ટાઈમથી જ દ્વારકા ટુડે સાથે જોડાઈ છે જે પરિવાર, ખાસ પુનિતભાઈ તાજપરા અને એમના સિસ્ટર એટલે કે કિંજલબેન તાજપરા, એમની આ જે એનિવર્સરી છે અને દ્વારકાધીશ પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને દ્વારકાધીશની ધ્વજામાં હંમેશા લાઈવ જોડાવે છે અને હૈયે અને હોઠે જેમનું દ્વારકાધીશનું નામ, એવા બેન શ્રી કિંજલબેન પટેલને એનિવર્સરીની ખૂબ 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 શુભેચ્છાઓ. જય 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 દ્વારકાધીશ. એવા જ બેન શ્રી રૂપલબેન કલેરિયા પણ આપણા દ્વારકા ટુડે પરિવારના સભ્ય છે અને લોકડાઉનથી જ લાઈવ જોડાય છે, ત્યારે એમને પણ એમનો જન્મદિવસ છે, ત્યારે પ્રભુ દ્વારકાધીશની ખુલતી ધ્વજાની સાક્ષીએ રૂપલબેન કલેરિયાને જન્મદિવસની ખૂબ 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 શુભેચ્છાઓ. જય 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 દ્વારકાધીશ. તો મારી સાથે ઘણા બધા લોકોની કોમેન્ટ આવેલી છે. સુરેશભાઈ પરમાર, અર્ચિતા ગાયકવાડ, યોગેશ પટેલ, સુનિલ પટેલ, સ્મિતા ઠક્કર, આલાબા આહિર, મિતુલજી, ઘણા બધા લોકો મારી સાથે, રાકેશ પ્રજાપતિ 52 ગજની ધ્વજામાં લાઈવ જોડાઈ ગયા છે અને કાળિયા ઠાકરનું નામ, દ્વારકાધીશની 52 ગજની ધ્વજા, ઉમેશકુમાર રાઠોડ, રમેશ કે વોહરા, બિપિનભાઈ મોઢવાડિયા સૌ મારી સાથે છે. હિરેનભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. જયેશભાઈ રાઠોડ છે. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 શ્રી કૃષ્ણ, જય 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 રાજાધિરાજ. જયેશ પટેલ, ગોવિંદ પટેલ, ખેતા સાસરિયાભાઈ, મોન્ટુભાઈ કાબા, અર્ચિતાબેન ગાયકવાડ, હરીશ રાજ્યગુરુ, પીએમ ભરવાડિયા, ડાભી રૈયાભાઈ, ઘણા બધા લોકો પ્રભુ દ્વારકાધીશની 52 ગજની ધ્વજા લાઈવ નિહારે છે. વિજયભાઈ ધામેલિયા પણ આપણી સાથે જોડાયેલા છે. રાજેશભાઈ અમીપરા છે. સૌ કૃષ્ણ ભક્તોને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય રાજાધિરાજ. તો દ્વારકા ટુડે થી ઓમ થોમાણી, સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. જરૂરથી કોમેન્ટમાં જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.